બહારનું સ્પીકર કર ભાઈ. ઇન્સ્ટામાં છે ને ખરાબ કોમેન્ટ કરી હતી મારા ઓલામાં.
તમારું ગામ કયું છે એ તો જો.
મોગલ ડાયરાના આજના નવ વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજ અમે આવ્યા છે દાડિયા અને હું ને ભૂ અને બીજા બધા આમ થોડાક આગળ વયા ગયા છે. અમે જઈએ છે ખોડિયારમાંના મંદિરે, કારણ કે અત્યારે બપોર થઈ જાય એટલે બધા જમી લીધું છે અને જમીન ડાયરેક્ટ અહીં બાજુમાં છે ને ખોડિયારમાંનું મંદિર છે ડુંગરાની ઉપર, તો અમે ના જઈએ છે. જાવું ને ભૂરી?
હા, અહીંયા ડુંગરાની માથે થી ખાઈ પીને બધા જાય છે અત્યારે. બપોરા તો કરી લીધા, તો હાલો બધા તમને આડી અમે દેખાડીએ હોતે ને કેટલું મસ્ત મંદિર છે.
અહીંયા મસ્તીનું મંદિર છે ને બધા તો આમ હાલવા મેળા છે, હું ને ભૂરી જાય છે. અમારા ખેતરનો કેળો છે ને આ બાજુ મંદિર છે ને આપણો બોલેરો પણ અહીંયા જ છે. ચાલો દેખાવું તમને બોલેરો હતી. તો મિત્રો, આ આપણો બોલેરો છે અને સાઈડમાં એને છે ને લગાવી દીધો છે, કેમ કે આ કોકનું ખેતર છે, આપણે ખબર તો નથી કોનું છે, પણ મેં અહીં સાઈડમાં મૂકી દીધો છે. બધા આમ આગળ વયા ગયા છે તો હું ફટાફટ જોડે રાખું, નકર હું એકલો રહી જાય. બધા છે ને આમ ચડવા મળ્યા છે ને અહીંયા છે ખોડિયારમાંનું મંદિર, તમને ધજા દેખાતી હશે ના. તો ચાલો અમે ત્યાં જઈએ. યાર રસ્તો સામેથી હતો, અહીંથી નતો, તો બધા શોર્ટકટમાં ચડવા મળ્યા, આપણે રહી ગયા ને પાછળ, તો બધા ચડી ગયા છે. તું હતી મને મૂકીને વહી ગઈ કા?
અહીંથી અહીંથી કે અહીંથી અહીંથી
ક્યાંથી? અહીંથી રસ્તો છે, નાથી નથી, ખબર ન હોય ને હું.
ખબર ન હોય પણ ગમે ના માતાજીને મંદિરે આપણે પૂગી જઈએ ને.
ઓ ભાઈ, આવો રસ્તો છે, આમ જોઉં તમે. ફાઇનલ અડધે પૂગી ગયા છે, હવે થોડુંક બાકી છે કાબુરી. ને અહીંને નજારો જોઉં તમે.
બાકી છે આગળ.
અરે યાર, કાંઈ ઘટે નહીં એવી વાડીઓ છે ને, મસ્ત લોકેશન છે ઓ ભાઈ. જો અત્યારે ચોમાસું હોય એટલે લીલું સમ થઈ જાય મસ્ત એકદમ. તો મિત્રો, આ ખોડિયારમાંનું મસ્ત મંદિર છે અને આ બધી એની જગ્યા છે. હું તમને જગ્યા બતાવું છું. મસ્ત લોકેશન છે, એક નંબર. અને આ બધે છે ને આ બધે જેસીબી હાંકી નાખેલી છે, એટલે આ રીતે અત્યારે જગ્યા કરી છે, મસ્ત જગ્યા થઈ ગઈ છે. અને હવે બધા અત્યારે નીચે વયા ગયા છે અને હું એકલો વધ્યો છું, કેમ કે મારે થોડોક વીડિયો બનાવવો હતો, એટલે હું તમે પહેલાં વયા જાઓ પછી હું બનાવતો આવું. તો આ મસ્ત મંદિર છે ખોડિયારમાંનું. તો બધા કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી. ચાલો હવે અમારે પાછું દાડીએ જવાનું છે. અમે દાડીએ આવ્યા હતા, જો આ ખેતરું દેખાય ને તમને, એમાં અમે દાડીએ આવ્યા હતા. નાથી બાજુ બાજુમાં જ છે, તો અમે અહીં દર્શન કરી લીધા. અને હવે આગળ vlog આવશે મસ્ત, જોવાનું ભૂલતા નહીં. તો ચાલો હું પણ જાઉં. તો મંદિરેથી વહી આવ્યા ને બધા આપણે પાછળ તમે જોતા હોય, તમને દેખાતા હોય તો બધા દાડિયા માંડવીમાં કામે લાગી ગયા છે. આ બધી માંડવી છે, માંડવીમાં ખડ કેવું થઈ ગયું એ તમને બતાવું છું. તો માંડવી કરતાં તો વધારે છે ને ખડ મોટું છે, આ બધું ખડ છે, તો આ બધું ના માંડવી છે. અમે જઈએ, ક્યાં જઈએ આપણે અત્યારે?
અમે જઈએ અંગવા.
અમે એકી કરવા જાય છે, અંગવાલ જ જાત. હા, આવું ખોટું ન બોલ. પાછળ જાઓ તમે, મસ્ત બધા નીંદે છે અત્યારે. આ છે અમારા મુકેશભાઈ, આ છે રાહુલભાઈ, ને અત્યારે વોલ્ટ પીડ્યો છે ને આ છે સરસ મજાની માંડવી ને બધા દાડિયા નીંદે છે. આ અમારા ખેડૂની ગાડી છે જૂનવાણી જમાનાની. આ લોકેશન છે અમારો અહીંનો અડ્ડો.
મારે તો લેવું છે તું. અમે ઓલી પણ ધાબામાંથી બે વગાઈ ઉતારી લીધું એટલે ઉતાર પેલા
હા, પછી શરમાય હો, વિડીયોથી શરમાય. બોલ તો ખરો, ક્યાં ભાગી છે? તો મિત્રો છે ને, એક ભાઈએ અમારા વિડીયોમાં ખરાબ કોમેન્ટ કરી હતી Instagram માં, એના હારી પેટે મમરા ભરાઈ ગયા કા. હવે અમારા રાહુલભાઈ અને મમરા ભર
હા, એને અમે મમરા ભરી દીધા છે ભાઈ. હવે કોમેન્ટ બોમેન્ટ નહીં કરે ને હવે હાલ સાને મને લેવા મળે.
ખરાબ કોમેન્ટ હવે નીંદવા મળ્યા કે નહીં. આપણું ખડ તો જો, આ માંડવી ને ખડ બે મિક્સમાં તમને એમ લાગતું હશે કે એકલી માંડવી છે, પણ માંડવી નથી, બે બે છે ખડ ને માંડવી.
હા, કોઈલો કોઈલો.
ખોલો ફોન કર તો ફોન ભાઈ ફોન કરીએ અમે, બહારનું સ્પીકર કર. આ ભાઈ આ ભાઈ ઇન્સ્ટામાં છે ને ખરાબ કોમેન્ટ કરી હતી મારા ઓલામાં.
હલો, કેમ ફોન સ્વિચ ઓફ કરી દીધો છે?
વરસાદ એક લેવા મળ્યો ખિસ્સામાં, સ્વિચ ઓફ થઈ ગયો તો.
વરસાદ સ્વિચ ઓફ થઈ ગયો તો ખિસ્સામાં લેવા મળ્યો તો એમાં.
હા,
તમારું ગામ કયું છે એ તો જો.
કોટડા કોટડા તને કીધું તો ખરું, સત્તર દાણા.
કોટડા છે ને, તો કોટડા કઈ બાજુ છે તું?
હા હા, કોટડામાં ઉઈ આવે એટલે તો હું મળી જાઉં તને.
કોટડા કઈ બાજુ?
રેડી?
એટલે કોટડામાં કઈ બાજુ કાંઈક લોકેશન તો દે.
હા, કોટડામાં આવીને મને તું ફોન કરી, બીજી તું લાંબી ટૂંકી શું કરે મને?
હા હા ભાઈ, આગળ કોટડા આવી, તું આવી જજે.
હા હા, રેડી, આવી જા.
રેડી? હા, આ તારી વેટે ધોકો તારી માં હોત ગળી જાય પાછું.
હું નાખ તારી વેટે ધોકો લઈને બેઠો ખાડો.
તો આપણા દાડિયા બધા કામે સડી ગયા, સરસ મજાના કામ કરે છે, માંડવી નીંદે છે. અને ખડના ઢીગલા જો આવા અત્યારે ખડના ઢીગલા થાય છે, અહીંયા છે, અહીંયા છે, બધા ખડના ઢીગલા છે. આ બધા આપણા દાડિયા માંડવી નીંદે છે. જો આ કાંક સોરે છે વસ્તુ, અત્યારે ઘરે જાય છે ને, અત્યારે અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને, તો આ કાંક સાલું કેડે કાંક સોરે છે. હું લે છે છત્રી છે, આમાં ભાષામાં છત્રી કહેવાય કા. ભાગી જા ભાઈ, છત્રી લઈને આવે વરસાદ નહીં, ગાંડાના ગામ ન હોય. તો બધા ઘરે જાય છે. તો આપણો બોલેરો અમે દેખાય છે, તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ ઘરે જાય. આ ગાડી છે અમારા ખેડૂની જૂનવાણી, અને અમે બે છે ને પંચર પડ્યું છે એટલે અમે આવ્યા. અત્યારે ટાયર ટાયર છે બોલેરામાં છે ને પંચર પડી ગયું ને ગેરના વ્હીલમાં હવા નથી, એટલે અમે અત્યારે રામપુરા રામપુરા આવ્યા હતા, તો હવે બોલેરામાં બોલેરો જૂનવાણી ફાસ્ટેગ નો રિચાર્જ કપાઈ જાય તો સારું કે, નકર અહીંયા દાંજે લાગી જાવ. આપણો બોલેરો અત્યારે પંચર કરાવવા આવ્યા છે અમે. મુકેશભાઈ પંચર કરે છે, અમારા મગનાતા છે, એમાં આવ્યા છે પંચર કરાવવા. હજી અમે સધાઈશ ભાઈ. રાતના કેટલા વાગ્યા મૂકા અત્યારે? દસ વાગ્યા,
એટલે તો નવ વાગ્યો ભાઈ.
નવ નવ નહીં હવે દસ વાગવા આવ્યા. દાડિયા મૂકીને સીધા અહીંયા કા ઘેરે નથી જા, ઘરે નથી જોયું ભાઈ અમે. દાડિયા મૂકીને સીધા અહીંયા જ આવ્યા. હવે પંચર કરાવી લઈ. હવે એક પાનું ભાંગી નાખ્યું ને હવે પાછો ઘણ લઈને બંધાણો. પાનું બતાવી દો. એક તો પાનું ભાંગી નાખ્યું હો મગનાતા. હવે પાનું ભાંગી નાખ્યું, પાનું એક ભાંગી નાખ્યું.
હા, એનું
આવે
પાનું તમારે જરા બચકી ગયું. ટાયર ન ખુલ્યું
તમને એલા કીધું તું પતલા હરિયાર બળ નહીં કરતા, એ તો હરિયો છે
હવે બળ કર્યું પણ મગનાતા.
જાડો
એ ઓલા હરિયાથી બળ કરવાનું હતું.
કઈ હા ક્યાંય ભરાવેલું તું
જા જોઈ હા,
હા સાહેબ, મગનાતા ના મગનાતાની દુકાન છે ભાઈ.
આને બળ કર્યું, પગ વધારે મારી રાખ્યો.
જો પ્રખ્યાત છે હો પંચર કરવામાં યમાળથી.
તો એ નાખો ઘઉં વંચાય છે તો ઘઉં આવી. હે
હવે કાંઈ નહીં થાય, એ સકડી
હજારો ટાયર ખુલી ગયા, બાકી કાંઈ ન થાય, એટલી કિંમત છે.
એ વાત સાચી, અમારે કીધું નોકરી.
એક વારમાં પાનામાં ભાંગીને ડાયરેક્ટ ભાંગી હતી નાખ.
હા વાત ચડી ગયું.
મગનાતા સિવાય કામ નહીં ભાઈ. કામ મગનાતા
અમે હજારો ટાયર ખુલ્યા, બાકી પાના કાંઈ ન થાય.
ન થાય, એ હાથ વર્તી જાય.
કિંમત હાથ વાંચી જાય. હું થોડા હરિયા છે, બધા ન ખોલે. બીજા કોઈ અમારા ગામમાં બીજાને ગમે ત્યાં લઈ જાય ને, એક લાખ પીડ્યો હાથ પસાવવાનું તો આપણે ઓલ ઇન્ડિયા ગમે ત્યાં લઈ જાય પાછું આગળ તો આ એટલું ટાયર.
કયા ડીજે કેનું જે કેનું
હા, એના ખાલી ખોલવાના પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા ખાલી ખોલવાના લે. હવે
તો તારો છે
એનો જ છે ને.
આમ કરો આમ કરો તો તમારી બાજુ આવી જાય.
લ્યો
આ એનું છે મગન તો.
લારીનું હાથ પસાવવાનું.
કઈ આ ટાયર?
હા
હા,
હમ
એ ટાયર દીકરું ગમે ત્યાં લઈ જાય.
એ તો આવે
અમારા ગામમાં મેન માણસ છે, આ દહ દી ક્યાં એ કે ટાયર મેં કહી દહ દી રે સર છે, બાકી તો જ ટાયર હું એને મોટે કહી દઉં, બાકી બીવા બીવા નહીં, એ પીડ્યું રહે. પછી આય બહુ વાયડા થાય ને તો કહેવાનું આવ્યો પાંચસો રૂપિયા મારા લેતો તો ગમે ત્યાં પંચર બનાવી એવું. એનો બાપ કોઈ ખોલે જ નહીં. આટલા તમે કેમ કરો જો એમ કરવાનું. આને
ટાયર ખોલવે થોડી કઈ વાત ખરખી છે. લોઢાના ફેણા.
નો ભેલો પણ હવે બળ કર્યું, પાનું ભાગી ગયું.
હું બોલેરાના ટાયર તમારે દોઢસો રૂપિયા ન કોઈ બીજો કોઈ અજાણ હોય ને તો ચોખ્ખું કહું બસો રૂપિયા લેવો ભાઈ. એક ભાઈ કે ટાયર ફેરવું, મેં ત્રણસો રૂપિયા. આમાંથી આમાં કાઢવામાં એ જ ભાટે.
એ તો બળ જ રહે ને તમારે. ઓલું પંચર બનાવવું સારું. ઓલું તો આ ખોલી લ્યો તો વાંહે ઓલું ખોલવાનું, એ પાછું ફિટ કરવાનું.
ટ્રેક્ટરનું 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 મોટું ટાયર સારું, આગલું સારું, મોટરસાઇકલના હારા, ટ્રકના ઈથી હારા.
હા
આ બોલેરાનું ખોલવું ને એ જ હાસું.
એક ટાયર અમારે ટાયર અમારે હેલા મેલા કહેતા તો ટ્રકના
ટ્રક ના હેલા પડે તમારે.
ટ્રકના હેલા, જેસીબીના હેલા, એ અમારે હેલા હેલા ને પૈસા જાજા
એમાં તો કેમ કે
ટ્રક નું ટાયર ગમે એવું હોય ખુલી, બોલેરા બોલેરાનું ટાયર ન ખુલે.
ના એટલે પૈસા ઓછા.
આમાં વધારે પૈસા લે તો એમ છે બહુ લે.
હા, આ ટાયર છે ને એ બહુ હાર્ડ આવે ભાઈ બોલેરાનું.
ના ભાઈ ના, એ તો એને ગમે એને જરૂર હોય તો આવે, બાકી હું ગમે ને કહી દઉં, બાકી હું કોઈ બી હોય એને મોઢે જ કહી દઉં.
રિંગ રિંગ છટકાવવાની, આનથી રિંગ છટકાવવાની હોય. આ ઘડીકમાં છટકે નહીં, ત્રણ જણા હોય તો રિંગ છટકે, રિંગ નો છટકે.
બોલેરાનો ટાયર ગમે આવે.
મિત્રો અત્યારે સેટ ઘરે પીગો ને રાતના કેટલા વાગી ગયા તમને બતાવી દઉં, નકર તમને વિશ્વાસ નહીં આવે. હવા બાર થયા અત્યારે, પંચર કરાવીને હવા બારે સેટ ઘરે આવ્યો. ભૂરી જો ખાધા વગરની ભૂઈ ગઈ છે. આ જો હજી હવે ખાધું નથી. ભૂરી હાલ ખાઈ લે, હાલ ઓય ઊભી થાલ. ખાવું નથી? નથી ખાવું? એમ થોડું ભૂખું હોઈ જવાય. ઊભી થા, મારે ખાવું એટલે મને ભૂખ લાગી, ભૂખ લાગી, ઊભી થા, ખાવા દે. હાલ. ખાધા વગરની હોઈ ગઈ છે. હાલ ને ઊભી થા ને, ઊભી થા. તે આ ઊભી થા ને, હાલ હાલ ઊભી થા. હવે અત્યારે જમી લઉં, કેમ કે સેટ અત્યારે સેટ અહીંયા હવા બાર થઈ ગયા, અહીંયા પૂગ્યા હતા. અત્યારે માંડ માંડ પંચરનો વારો આવ્યો. અત્યારે પંચર થયા, ખાલી એક પંચર પડે તો કેટલી તકલીફ પડે અત્યારે. તો દિવસે કઈ મારે દિવસે કઈ મારે મેળ આવે, કેમ કે દિવસે દાડિયા હોય એટલે કઈ મેળ આવે, રાતે જ ભેગું થાય. ખાવા આપે છે ને, આપી દે હાલ. મારી વગર ખાય તને ખાઈ ન લેવાય. તને મેં ફોન નતો કર્યો? હે હોય, ફોન નતો કર્યો ખાવાનો? એને ફોન કર્યો તોય હવે ખાધું. હવે અત્યારે સેટી ખાય મારે યારે લેવું ને. તો હવે અત્યારે રાતના સાડા બાર વાગી ગયા ને અત્યારે અમે બે જમવા બેહ્યા છે. તો જમવામાં છે ભીંડી ભાજીનું શાક છે, લાડવો છે, મરચાં છે ને રોટલા છે. ચાલો હવે અમે જમી લઈએ. જમી લઉં ને? હાલો. તો મિત્રો હવે જમી લીધું છે અને અત્યારે હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. હજી વીડિયો એડિટિંગ કરવો છે, તો ચાલો હું ફટાફટ હવે વીડિયો એડિટિંગ કરી કરી નાખું. અને આ વીડિયો તમે અહીંયા સુધી જોતા હોય ને તમને વીડિયો ગમ્યો હોય આપણો, તો એક લાઇક કરી દો યાર. અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો ફરી મળીએ નવા vlog સાથે. જય માતાજી, જય મોગલ, આવજો, બાય બાય.